નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. દેશભરમાં નિકાસ પ્રતિબંધનો ભારે વિરોધ થયો હતો અને એકત્રીસમી માર્ચ સુધી પ્રતિબંધ હતો, ત્યારે ખેડૂતોનો રોષ ટાળવા માટે અંતે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવવામાં આવ્યો છે. Gujarat, મહારાષ્ટ્રમાં ડુંગળીનો પર્યાપ્ત સ્ટોક હોવાનો દાવો, જોકે હજી પણ માત્ર ત્રણ લાખ ટન કાંદા નિકાસની જ મર્યાદા લાદવામાં આવી છે. ભારતના ટેસ્ટ ઇતિહાસમાં સૌથી મોટો વિજય, ઇંગ્લેન્ડને ચારસો ચોત્રીસ રનથી હરાવવામાં આવ્યું. તો ગોત્રી, સયાજીગંજ અને નિઝામપુરા બસ ડેપોમાં ઈ બસ યોજના અંતર્ગત સાત પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે. Vadodara માં ત્રેવીસ કેન્દ્રો ઉપર આજથી પ્રેક્ટિકલ પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવશે. પ્રદેશ પ્રમુખની સૂચનાનું ઉલ્લંઘન કરી મહિલા મોરચામાં ફેરફારથી વિવાદ જોવા મળ્યો છે. તો Vadodara રેલવે પોલીસની મુખ્ય કચેરીમાં આવેલ રેલવે પોલીસની એલસીબી ઓફિસમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલની વચ્ચે ઉગ્ર ઝપાઝપી જોવા મળી. ભાજપ સંકલન સમિતિની બેવડી નીતિ, ઝોનમાં પેવર બ્લોકના ત્રેવીસ ટકા તો ઓછા અને રોડ પ્રોજેક્ટમાં ચાર પોઈન્ટ પચાસ ટકા વધુ ભાવ જોવા મળ્યા. મંજુસરમાં એક શખ્સે યુવાનને પકડ્યો, બીજાએ ગળામાં ચપ્પુના ઘા માર્યા. પત્નીની સામે પતિની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. મંજુસરમાં આ જે ઘટના છે તે સામે આવી છે. તો માંડવિયા ભાવનગર અને અમરેલીમાંથી લડશે, દેવુસિંહ મુંજપરા રિપીટ નહીં. લોકસભાની ચૂંટણીમાં ટિકિટના દાવેદારની અટકળો જામી છે. સ્વૈચ્છિક અંગદાન સમિતિમાં Gujarat માંથી માત્ર ઓગણીસો વ્યક્તિ જ આગળ આવી છે. Gujarat ટોચના દસ રાજ્યોમાં પણ નહીં. તો વાત કરીએ, બલ્ગેરિયન યુવતીએ આઠ સમન્સ અવગણ્યા, પોલીસ મૂંઝવણમાં છે. તપાસ માટે યુવતીની હાજરી જરૂરી હોવાનો પોલીસનો દાવો. ફુગાવાનું દબાણ અને દર ઘટાડાના પગલાંની કવાયત જોવા મળી. તો માત્ર વિવાદિત વેરાની રકમનું પ્રાથમિક ભરણું કરવાનું થાય છે. વિશ્વના ટોચના ત્રણ સીઈઓનું આગળ વધવાનો મંત્ર ફ્રેન્ડલી વિથ સ્ટાફ આ જે મંત્ર છે તે આપવામાં આવ્યો છે. તો રાજકોટમાં સ્પોર્ટ્સમાં વાત કરી, રાજકોટમાં ટીમ ઇન્ડિયાનો પાવર પંચ, બાસ બોલનું સુરસુર્યું જોવા મળ્યું. જયસ્વાલની સાથે ગિલ, સરફરાઝની શાનદાર બેટિંગ, તો જાડેજા, કુલદીપની સ્પિન બોલિંગની સામે ઇંગ્લેન્ડની શરણાગતિ જોવા મળી. ઝારખંડમાં કોંગ્રેસના બાર વિધાનસભ્ય નારાજ, તો આઠ દિલ્હીમાં જોવા મળ્યા. સરકાર સલામત હોવાનો ચંપાઈનો દાવો છે. કેલિફોર્નિયામાં દસ લાખ રાઉન્ડ બુલેટ, તો સાથે જ બસો અડતાલીસ બંદૂકોની સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. લો એન્ફોર્સમેન્ટ અધિકારીઓના દરોડામાં પકડાયેલા જે શસ્ત્રો છે તે જોવા મળ્યા. શ્રદ્ધાળુઓ બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશમાં રૂપિયા ચાર લાખ કરોડ ખર્ચ કરશે. તો ગૃહિણીનું મૂલ્ય નોકરિયાતો કરતા પણ ઓછું ન આંકી શકાય, સુપ્રીમ કોર્ટે કહ્યું. માર્ગ અકસ્માત વળતરના કેસમાં મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. લસણ ચારસો રૂપિયા કિલો. ચોરી વધતા ખેતરોમાં સીસીટીવી ગોઠવવામાં આવ્યા છે. તો સો દિવસમાં બધાનો વિશ્વાસ જીતો, રાષ્ટ્ર માટે ત્રીજી ટર્મ જીતવાની છે, મોદીજીએ કહ્યું છે.
ઉદ્યોગો અને વ્યાવસાયિક પ્રવૃત્તિ માટેના નવા વીજ જોડાણની સંખ્યા બે વર્ષમાં બમણી થઈ છે. તો વાત કરીએ કોવિડ બાદ છેલ્લા ત્રણ વર્ષમાં બોતેર ટકા ગ્રાહકે ઓનલાઈન શોપિંગ શરૂ કર્યું છે. આઈઆઈએમએ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન સેન્ટરનો સર્વે જે રિપોર્ટ છે તે સામે આવ્યો છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. વર્તમાન વર્ધમાનની વિદાય. દિગંબર જૈન સંત આચાર્ય વિદ્યાસાગરજીનો છત્તીસગઢમાં દેહ વિલય કરવામાં આવ્યો. તો હવે ભાજપ અધિવેશન બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત સશક્ત જનાદેશ મળે. હવે આખું વિશ્વ કહે છે આવશે તો મોદી જ. આમંત્રણ પણ મળવા લાગ્યા છે, પીએમ નરેન્દ્ર મોદીએ જણાવ્યું. ત્રણ કેન્દ્રીય મંત્રી, પંજાબના સીએમ અને ખેડૂત નેતાઓની વચ્ચે ચોથા તબક્કાની મંત્રણા ચાલુ થઈ છે. ખેડૂત આંદોલન ટુ પોઈન્ટ ઝીરો, ટેકાના ભાવ સહિતની બાર માંગણીઓના મુદ્દે ખેડૂતો મક્કમ છે. તો વાત કરીએ Gujarat માં એક જ સ્થળે અંગદાન કરનાર મેળવનારને પ્રત્યારોપણની સુવિધાઓ મળશે. કરજણ પાસે એકસો પચાસ એકરમાં હજાર કરોડને ખર્ચે હોસ્પિટલ, મેડિકલ કોલેજ બનશે. ઈ બસ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લાલકોટમાં મ્યુઝિયમની ડિઝાઇન તૈયાર કરવામાં આવશે. તો શહેરભરમાં ત્રણ કરોડના ખર્ચે સ્કલ્પચર મૂકવામાં આવશે. કાર ચાલકે ટુ વ્હીલર ઉપર જતા બે તબીબોને અડફેટે લીધા તો લોકોએ પીછો કરી રાજમહેલ રોડ પર પકડી લીધો છે. ફતેગંજ સર્કલ પાસે સિગ્નલ ખુલતા જ તબીબોએ વાહન હંકાર્યું અને કાર ચાલકે પૂરપાટ આવી અથાડી હતી. તો વિદ્યાધરથી વિદ્યાસાગર બન્યા. આગળ જતા તપ, ત્યાગ, સંયમની પ્રતિમૂર્તિ કહેવાયા. અંતિમ શબ્દ આચાર્યશ્રીના મુખે ઓમ ઉચ્ચારાયો. માથું સામાન્ય નમ્યું અને મહાસમાધિમાં લીન થઈ ગયા છે. તો લાજપોરથી મુદ્દતે લાવેલા આરોપીએ કોર્ટરૂમમાં પોલીસનો કોલર પકડ્યો. ઉમરા પોલીસમાં કાચા કામના આરોપીની સામે વધુ એક ગુનો નોંધવામાં આવ્યો છે. વ્યાજખોરે બિલ્ડરને એકવીસ લાખ આપી અને છવ્વીસ લાખ વસૂલ્યા, તો વધુ અઠ્યાવીસ લાખ માંગતા ફરિયાદ નોંધવામાં આવી છે. મારું નામ ઇનામ પત્રકમાં કેમ નથી તેવું કહેતા જ પીએસઆઈ અને કોન્સ્ટેબલની વચ્ચે ઝપાઝપી થઈ. રેલવે પોલીસ તંત્રમાં ઇનામ પત્રક ભરવાના સમયે બનેલી ઘટનાથી ખળભળાટ મચ્યો. ઉનાળામાં ગુર્જર ધરામાં પાણી માટે નહીં તલસે. નર્મદા ડેમમાં બોતેર પોઈન્ટ એક્યાસી ટકા જળ સંગ્રહ. ચોમાસું પાછું ઠેલાય તો પણ ધરતીપુત્રોને સિંચાઈ માટે પાણી મળી રહેશે તેવી માહિતી મળી રહી છે. તો વર્ષે એક કરોડ રૂપિયાનું સફેદ પટ્ટાનું બજેટ છતાં પણ પાલિકાનું ઓરમાયું વર્તન જોવા મળ્યું. ઝેબ્રા ક્રોસિંગ પર પટ્ટા દોરાયા જ નથી તો રાહદારીઓ રોડ ક્રોસ ક્યાંથી કરી શકે? બે હજાર ચોવીસ કોમોડિટી આઉટલુક, અસ્થિર પરિદૃશ્યમાં પણ તક ઝડપવાની આવડત. અસેટ ક્લાસ તરીકે માત્ર ઇક્વિટી જ નહીં, કોમોડિટીમાં પણ નોંધપાત્ર પરફોર્મન્સનો અવકાશ જોવા મળ્યો. તો વાત કરીએ ભારતીય શટલર્સનું ગોલ્ડન રન. સ્પોર્ટ્સમાં બેડમિન્ટન એશિયા ચેમ્પિયનશિપ મહિલા ટીમે પ્રથમવાર ગોલ્ડ અપાવ્યો છે. બેઝબોલનું સ્પિનર્સની સામે સુરસુર્યું. પાંચસો સત્તાવન રનના લક્ષ્યાંકની સામે ઇંગ્લેન્ડ એકસો બાવીસમાં સમેટાયું.
રાષ્ટ્રપતિની ચૂંટણી પહેલા નવેલનીનું મોત, જેમાં પુતિન માટે પડકાર. રશિયા પુતિનના ગઢ સેન્ટ પીટર્સબર્ગમાં વિરોધનો જ્વાળામુખી, જેમાં ચારસોની ધરપકડ કરવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં ફરી હિમવર્ષા, ઉત્તર Gujarat માં ઠંડી વધવાની શક્યતાઓ. જેસલમેરમાં વાયુશક્તિ બે હજાર ચોવીસમાં હવાઈ દળનું શક્તિ પ્રદર્શન યોજવામાં આવ્યું. કંપનીમાં બે હજારનો ઉપાડ લેવા ગયેલા છાણીના યુવકનું બે લાખની ઉઘરાણીના મામલે અપહરણ કરવામાં આવ્યું. તો કંપનીના ગેટની પાસે ઉભેલા સુપરવાઇઝરને કહ્યું, યુવકને થોડીક જ વારમાં મૂકી જઈશ. તો હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. હું દેશના હિત માટે સત્તા માંગુ છું, ભોગવવા માટે નહીં, નરેન્દ્ર મોદીજીએ કહ્યું. ભારતીય મહિલાઓએ બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશીપમાં ગોલ્ડ મેડલ જીતી અને ઇતિહાસ રચ્યો છે. ગઠબંધન મજબૂત છે, ઝારખંડમાં સરકારને કોઈ ખતરો નથી, સીએમ ચંપાઈ સોરેને કહ્યું. તો જર્મનીમાં કોન્ફરન્સ દરમિયાન જયશંકર અને ચીનના વિદેશ મંત્રી વચ્ચે ટૂંકી મુલાકાત જોવા મળી. પીએમએલએન પીપીપી પાકિસ્તાનમાં સરકાર બનાવવા માટેની સંમતિ સાધવામાં નિષ્ફળ જોવા મળી. પીએમ મોદી બાવીસમી ફેબ્રુઆરીથી ચાર દિવસ Gujarat ના પ્રવાસે જોવા મળશે. થાઇલેન્ડના ભૂતપૂર્વ પીએમ થાકસીન હોસ્પિટલમાં છ મહિનાની સજા ભોગવી પેરોલ પર છૂટ્યા. આંકલાવના દૂષિત પાણી ખેતરોમાં તો ખેડૂતોને નુકસાન થયું છે. આંકલાવમાં ગટરના પાણીનો યોગ્ય નિકાલ ન થતા દૂષિત પાણીથી રોગચાળાની પણ વકી થઈ છે. ગોધરાના ભામૈયાના તળાવમાં પિતા અને પુત્રીના ડૂબી જતા મોત થયા છે. પૂજાપો પધરાવવા માટે ગયેલી પુત્રીનો પગ લપસતા તળાવના પાણીમાં ખાબકી હતી. તો અગિયાર જિલ્લામાં બે પોઈન્ટ સત્તાવન કરોડનો અનાજનો જથ્થો સગે વગે થયો છે. જિલ્લામાં અનાજ માફિયાઓ સક્રિય. દાહોદના સંબંધિત તંત્ર દ્વારા સરકારી અનાજની દુકાનોમાં તપાસ હાથ ધરી છે કે કેમ તે પણ એક સળગતા સવાલો જોવા મળ્યા છે. મહત્તમ તાપમાન વધ્યું, રવિવારે બત્રીસ ડિગ્રી. તો રાત્રિના ઠંડી તો બપોરના ગરમીના કારણે મિશ્ર ઋતુથી તાવ, શરદી, ઉધરસના વાયરલ કેસમાં વધારો નોંધાયો છે. પેટીએમ ઉપર રોકાણકારોએ દાવ લગાડવો જોઈએ. પેટીએમ ઉપરના સંકટો દૂર થશે તે હાલ પ્રશ્ન ઊભો થયો છે. હાલોલ જીઆઈડીસીની આર્યન ઇન્ડસ્ટ્રીમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. મંજુસરમાં યુવક પર બે શખ્સો દ્વારા ચાકુના ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. રવિચંદ્રન અશ્વિન ટીમ સાથે જોડાયો. ચોથા દિવસે ટી બ્રેક પછી મેદાન પર આવ્યો. નવાપુરાના ખારવાવાડમાં કુકર ફાટતા બે મહિલાઓ દાઝી ગઈ. રહેણાંક વિસ્તારમાં ચાલતા કેટરિંગના વ્યવસાયના કારણે લોકોમાં રોષ વ્યાપ્યો હતો. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. દેશને મોટા કૌભાંડો અને આતંકવાદી હુમલાઓની ભયાનકતાથી મુક્ત કર્યો છે. અમે રાજકારણ માટે નહીં પરંતુ રાષ્ટ્રીય નીતિ માટે બહાર આવ્યા છે, મોદીજીએ કહ્યું. આગામી સો દિવસ નવી ઉર્જા, નવા આત્મવિશ્વાસ અને નવા ઉત્સાહની સાથે કામ કરવાના છે. તો જૈન મુનિ આચાર્ય વિદ્યાસાગરજી મહારાજ કાળધર્મ પામ્યા. સમગ્ર જૈન સમાજમાં શોકનો માહોલ જોવા મળ્યો. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ ઉઠાવી લીધો, ખેડૂતો ખુશ થયા છે.
ફતેગંજ સર્કલ પાસે સિગ્નલ તોડી પૂર ઝડપે દોડતી કારે એક્ટિવાને ટક્કર મારતા બે વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. સયાજી હોસ્પિટલમાં ચોવીસ કલાક પોસ્ટમોર્ટમ થશે. અત્યાર સુધી સાંજે છ વાગ્યા પછી પોસ્ટમોર્ટમ કરાતું ન હતું ને જેના લીધે મૃતકની લાશ તો બીજા દિવસે પરિવારજનોને સોંપાતી હતી. છાણીમાં યુવકનું અપહરણ કરનાર પાંચની ધરપકડ કરવામાં આવી છે. છાણી જીએસએફસી સામે ટેકનો એલઈડી કંપની ગેટ પાસેથી બે લાખની ઉઘરાણીમાં છાણીમાં યુવકનું અપહરણ કરનાર જે પાંચ ઇસમો છે તેમની ધરપકડ કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે મારુઆ ગામે મકાઈના ખેતરમાં છુપાવી રાખેલો ચોપન હજારનો દારૂ જે હતો તેને જપ્ત કરવામાં આવ્યો છે. ચોખાના કટ્ટા ઉપર મૂકેલા લોખંડના બેનરમાં વાયર ભરાઈ જતા આગ લાગી હતી. શહેરા સરકારી અનાજના ગોડાઉન ખાતે ભામૈયાથી પાંચસો કટ્ટા ચોખા ભરેલ ટ્રક આવી હતી ને જેમાં લોખંડના બેનરમાં વાયર ભરાઈ જતા આગનો બનાવ સામે આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસમી અમદાવાદ, મહેસાણા અને નવસારી, સુરતની મુલાકાતે લેશે. તો Gujarat ઔષધીય વનસ્પતિ બોર્ડ મૃતપ્રાય અવસ્થામાં જોવા મળી. સિંગાપોરને સક્સેસફુલ બનાવનાર સ્વપ્નદ્રષ્ટા લી કવાની જોવા મળ્યા. તો રામાયણમાં ઉલ્લેખિત જે વનસ્પતિઓ છે ત્યાં આજે પણ હજી પણ જોવા મળે છે. Mumbai Indians franchise I L T twenty champion, જેમાં દસમી ટ્રોફી જીતી હતી. મુંબઈ ઇન્ડિયન્સનું વર્ચસ્વ માત્ર આઈપીએલમાં જ નહીં પરંતુ અન્ય લીગોમાં પણ યથાવત જોવા મળ્યું છે. તો કોટન ખાંડીના ભાવમાં ચારસો રૂપિયાની વૃદ્ધિ, ક્રૂડ તેલ મેન્થામાં નરમાઈ જોવા મળી. બોલિવૂડમાં વાત કરીએ, બિગ બોસ ફેમ સૌંદર્યા શર્માનો રોયલ અવતાર જોવા મળ્યો. તો અલ્લુ અર્જુન ભારતીય સિનેમાનું પ્રતિનિધિત્વ કરવા માટે બર્લિનેલ ફિલ્મ ફેસ્ટિવલમાં પહોંચ્યો છે. અફઘાન આદિવાસીઓને પાકિસ્તાનમાંથી ભગાડવામાં આવશે તો તે યોગ્ય નથી. તાલિબાનના ડેપ્યુટી વિદેશ મંત્રી શેર મોહમ્મદ અબ્બાસે પાકિસ્તાનને ધમકી આપી. હોડી દુર્ઘટના. Vadodara માં હરણી મોટનાથ લેક ઝોન ગોઝારી હોડી દુર્ઘટનાને એક મહિનો થઈ ગયો છે, પરંતુ જવાબદાર કોણ, ફ્યુચરિસ્ટિક સેલ કે પછી ઉત્તર ઝોન, તે સવાલ ઊભો થયો છે. એક મહિનો થઈ ગયો છે તેમ છતાં પણ રિપોર્ટ સામે આવ્યો નથી. તેને જ લઈને તંત્રની સામે, સ્કૂલ સંચાલકોની સામે, તમામ જે જવાબદાર લોકો છે તેમની સામે લોકોનો રોષ જોવા મળ્યો હતો. તો હવે જોઈએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ. બેઝબોલ ક્રિકેટનું સુરસુર્યું, ટીમ ઇન્ડિયાને ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને ચારસો ચોત્રીસ રનના જંગી માર્જિનથી ભૂંડો પરાજય આપ્યો છે. તો ટેસ્ટમાં ભારતે પોતાની સૌથી મોટી જીત મેળવી. ભારતમાં બે હજાર ઓગણીસ પછી લોકશાહીનું સ્તર ઊંચું ગયું છે, તો ચીન અને પાકિસ્તાનમાં સ્તર ઘટ્યું છે. પૂર્વ કચ્છ ગાંધીધામ રહેતા ઇલેક્ટ્રોથર્મ કંપનીના કર્મચારીના અપહરણ અને ખંડણીનો કેસ, જેમાં સીઆઈડી ક્રાઇમે ગુનો દાખલ થયા પછી કડક કાર્યવાહી ન કર્યાનો ફરિયાદી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો જીએસએફસીના ગેટ સામેથી કર્મચારીનું અપહરણ કરનાર પાંચ ઇસમો પકડાયા છે. બે લાખની થિયરી ગળે ન ઉતરતા બીજા દિશામાં તપાસ શરૂ કરી હતી.
બે હજાર ત્રીસ સુધીમાં ભારતનું અર્થતંત્ર સાત ટ્રિલિયન ડોલરનું થશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો બાવીસ હજાર એકસો અઠ્ઠાણું તથા બોતેર હજાર આઠસો સાહીઠનો આરંભિક સુધારો જોવા મળશે. શેર બજારમાં સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એસઆઈપી મારફત મબલક કમાણી કરો. ફતેગંજ પોસ્ટ ઓફિસ ચાર રસ્તા ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બે જુનિયર તબીબને ફોર વ્હીલરના ચાલકે અડફેટે લેતા ઇજાગ્રસ્ત થયા હતા. ક્લોરિનેશન યુનિટ માટે ઇજારદારને એક પોઈન્ટ પંદર કરોડ વધુ ચૂકવવાનો ખેલ ફરી ઊંધો પડ્યો છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ટેસ્ટ જીતવાથી ભારતને લાભ થયો છે. પોઈન્ટ ટેબલમાં ઓસ્ટ્રેલિયા કરતા આગળ થયું. સતત બે ટેસ્ટમાં બેવડી સદી ફટકારનાર યશસ્વી જયસ્વાલ ત્રીજો ભારતીય ખેલાડી જોવા મળ્યો. યશસ્વી રાજકોટ ટેસ્ટમાં અણનમ બસો ચૌદ રનની ઇનિંગમાં બાર સિક્સર ફટકારી હતી. તો બ્રિટનમાં એન્યુઅલ વાઇકિંગ ફેસ્ટિવલનું રંગે ચંગે સમાપન કરવામાં આવ્યું. અમિત શાહે જણાવ્યું, ભારત એકમાત્ર પક્ષ કે જ્યાં બૂથ કાર્યકર પણ રાષ્ટ્રપતિ, પીએમ પણ બની શકે છે. ગુલમર્ગ સહિત કાશ્મીરમાં ભારે બરફવર્ષા જોવા મળી. તો ઉત્તર ભારતમાં હવામાનનો પલટો, પહાડોની ઉપર બરફવર્ષા, ઠંડી શરૂ થશે. જમ્મુ કાશ્મીર, હિમાચલ, ઉત્તરાખંડમાં બરફવર્ષા અને વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગરમાંથી ચારસો પચાસ કેડેટ્સ પરત ફરવું પડ્યું. પરીક્ષાના અડધો કલાકમાં જ મોકૂફ જાહેર કરવામાં આવી. ભાવનગરમાં એનસીસી આર્મી વિંગની સર્ટિફિકેટ ટેસ્ટ પેપર ફૂટતા મોકૂફ કરવામાં આવી. અમદાવાદ એરપોર્ટથી ઝડપાયેલા ધર્મીનને પાંચ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. તો મકરપુરા પોલીસ પાસેથી તપાસ આંચકી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. પ્લોટનું માપ ખોટું દર્શાવી લોન લેવાનો કારસો હતો, જેમાં મકરપુરા પોલીસ પાસેથી તપાસ આંચકી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.